વાત નથી કરતા પણ તમને બધાને ભરોજ લોકસભાના ઉમેદવાર તરીકે એક નાની વિનંતી કરું છું કે હવે આપણી પાસે 15 દિવસ છે ત્યારે બધા જ લોકોએ બધા જ લોકોએ ચૈતર વસાવા બનીને ઉમેદવાર જ છો તમે એમ માનીને બધાએ મહેનત કરવાની છે તૈયાર છો બધા આપણી મધ્ય દિલ્હીના મુખ્યમંત્રી શ્રી અરવિંદ કેજરીવાલજી આવવાના હતા પણ એમને ખોટી રીતે જેલમાં પૂરવામાં આવ્યા છે ત્યારે આપણે જેલનો જવાબ આ વખતે મતથી લેવાનો છે મતથી ભરોજ લોકસભામાં મને અને મારા પરિવારને જેટલી હેરાનગતિ થઈ છે એનો જવાબ પણ આપણે મતથી લેવાનો છે મતથી મોગવાડ એટલી વધી છે બેરોજગારી એટલી વધી છે ભ્રષ્ટાચાર એટલો વધ્યો છે એનો જવાબ આપણે મતથી લેવાનો છે આપણને કોરોનામાં હેરનગતિ થઈ છે નોટબંધીમાં હેરનગતિ થઈ છે नर्मदाના પુરમાં હેરનગતિ થઈ છે એનો બદલો આ આમ થી આપણે લેવાનો છે આપણી જમીનો જીએમડીસી માં ગઈ છે જીઆઈડીસીઓ માં ગઈ છે આપણી જમીનો નેશનલ હાઈવે માં ગઈ છે નેરો માં ગઈ છે રેલવે માં ગઈ છે અને આપણને એનો વળતર નથી મળ્યું એનો બદલો આ લોકસભામાં લેવાનો છે ત્યારે મેં જેલ માં હતો અને આ લોકસભાના ઉમેદવાર મનસુખ દાદા કહેતા જેલમાં મોકલી દીધા છે આ લોકસભા અમે રમતા રમતા જીતવાના છે ત્યારે આજે ભરૂચની ધરતી માં તુમકો ક્યાં લગતા નહી લોટ જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં હમકો ક્યાં અંડુ પંડુ ગંડુ ઝંડુ સમજ કે રખાય ક્યાં આપણે આપ્યા છે પોતાની સરકાર હોવા છતાં આપણા માટે કંઈ જ નથી કર્યું એ ધારતા તો બધું કરતા પણ યોગ્ય જગ્યાએ રજૂઆત પણ નથી કરી શક્યા પોતાની ગ્રાન્ટ પણ વાપરી નથી શક્યા ત્યારે આ વખતે મનસુખ દાદા ને આપણે આરામ આપી દેવાનો છે આ વખતે તમારી સામે યુવાન પ્રમાણિક ઈમાનદાર અને નિષ્ઠાવાન યુવાનોની ફોજ છે એક તક અમને આપો અને જોઈ લો આવનાર દિવસોમાં માં ભરૂચ ને અમે નગરપાલિકા પણ લડીશું નર્મદા નદી ને કિનારે રિવરફ્રન્ટ પ્રમુખો હાજર છે પંજાબના મુખ્યમંત્રી હાજર છે ત્યારે તમે જે બધા અમારો આમંત્રણને માન આપીને આવ્યા છો ત્યારે આવી જ રીતના બધા લાગી જવાનું છે વિસ્તાર ખૂબ મોટો છે મોટા મોટા નેતાઓ વર્ષોથી સરકારો એમની સામે આપણે લડવાની છે ત્યારે બધા તમે ચૈતર વસાવા બની ને ઉતરજો બધા તમે અરવિંદ કેજરીવાલ બની ને ઉતરજો બધા તમે રાહુલ ગાંધી બનીને ને ઉતરજો બધા તમે ભગવત માન સાહેબ બનીને ઉતરવાનું છે ત્યારે તમે બધા કાળઝાળ ગરમીમાં અહીં ઉપસ્થિત થયા છો મારા વડીલો મારી માતા બહેનો આજે તમને એક સંકલ્પ લઈને અહીંથી જજો

તમારા મિત્ર હોય સગા સંબંધી હોય તમારી બેનપણી હોય તમારી વેવાણ હોય કે વેવાય હોય એને કહીને દસ માં તમારે ભેગા કરવાના છે એમને કેજો અમારા ચૈતરભાઈ ને ઝાડુમાં મત આપવાનો છે ઇન્ડિયા ગઠબંધન માં મત આપવાનો છે અગર નહી માનશે તો કેજો કે ભાઈ અમે સંબંધ તોડી નાખીશું એટલે વેવાય ને વેવાણ સંબંધ તોડશે નહીં મત આપણને આપશે ત્યારે બધાનો ખુબ ખુબ આભાર આપણે ભગવત માન સાહેબ ઉપસ્થિત હોય બધા નેતા ઉપસ્થિત હોય ત્યારે મારે કઈ વધારે બોલવાનું રહેતું નથી તમે બધા અમને સહકાર આપ્યો અમને આશીર્વાદ આપ્યા બધા બદલ બધાનો ખૂબ ખૂબ આભાર અને આ લોકસભા ચૂંટણી આપણે જીતીએ છીએ જીતીએ છે ને જીતીએ છીએ આદિવાસી હવે આપણે માન સાહેબ ને સાંભળવાના છે બધા શાંતિથી સાંભળજો સરદાર માન સાહેબ માટે તાળીઓથી વધારી લઈએ ધન્યવાદ